હતું એટલે.
उसका माल एक ही गजा है।
ફોર્મ ભરવાનું હતું.
હા,
ક્યાં ગામથી બોલો?
હું ગરડા સ્વામીના ગુંદાળા ગામથી બોલું.
ગઢડા સ્વામીના એ ક્યાં ગયું?
ગરડા સ્વામીના ગુંદાળા ગામ.
ગુંદડા ગામ. જિલ્લો ક્યાં?
હમ. જિલ્લો બોટાદ.
बाबू भाई ऐसा है 100 रुपया।
હમ હમ હમ. આપણે તો યુટ્યુબ ચેનલમાં સાહેબ મૂકીએ છીએ ઓડિયો,
हाँ,
હા હા
બરાબર? આ રીતનું છે સિસ્ટમ અમારે.
હા હા.
ऐसा ही कुछ फेकल फाकल वाला कोई पार्सल
એમાં કઈ મારું જ કરવાનું પોતાનું.
કોનું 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 કરવાનું છે?
क्या रहेगा, माल आएगा तो
હમ. કેટલી ઉંમર તમારી કેટલી છે?
35 વર્ષ.
35 વર્ષ.
હમ.
કયા સમાજમાંથી?
7 दिन के बाद तुमको भाई ऊपर
પટેલ.
પટેલ સમાજમાંથી.
कहना बाबू भाई आओ, क्या हो आया
તમારું નામ?
વિશાલ.
વિશાલભાઈ.
હમ.
बहादुर
કામ શું કરો?
ઇલેક્ટ્રિક નું કરું, મારે તો પોતાની દુકાન છે.
હમ.
ઇલેક્ટ્રિક ઝટકા મશીન, સ્પ્રે પંપ ને ખેતીવાડીને લગતા બધા કામ કરીએ.
4 साल
ટૂંકમાં ઇલેક્ટ્રિક નું.
પેલા લગ્ન તે સગાઈ?
4 साल
ના ના, કાંઈ નહીં થયું.
કઈ નહીં. કેમ એટલો બધો ટાઈમ લાગી ગયો?
ऐसा कमाई हमारा
ના, કાંઈક આવે ને કાંઈક પૈસા માગે ને એ પછી વિશ્વાસ ન બે ને એવું હતું. બે ત્રણ જણા પછી એક એવું હતું, તો પછી આપણે પૈસા વાળા પડતા નહોતા.
હમ. પરિવારમાં કોણ કોણ?
મારા મમ્મી પપ્પા, મારા ભાઈ છે એ સુરત છે.
नहीं है तो कुछ बता दो।
નાનો તો મોટો?
મોટો.
તમે નાના?
હા.
હમ. એવું છે.
देखो तो जो बात बोल
જમીન છે?
હા, જમીન 5 વીઘા છે.
आपसे क्या
બે ભાઈઓ એક ચારે 5 વીઘા.
बड़ा नहीं
હમ.
હમ. કયા સમાજમાં કરવું?
हम कहने के तोरे सालगिरह में संस्था है
આપણે વ્યવસ્થિત સમાજ હોય એમાં હાલે.
વ્યવસ્થિત એટલે કયા સમાજમાં ચાલે?
वो सालगिरह का तो 40 लाख
એટલે ગમે એ સમાજ વ્યવસ્થિત હોય ને, એટલે આપણે દલિત સમાજમાં તો અમારે ન હાલે, એમાં બાકી બીજા દેવી પૂજક ન હાલે, બાકી સમાજ બધો હાલે.
ઓહો.
भाई भाई तो बात सही
તો કેટલું કમાઈ, કેટલું લ્યો?
મારે 35-40 હજાર રૂપિયા સિઝનમાં અત્યારે પગાર હુજે છે અને આ કાયમિક રહે અને મારે મિલે એક પગાર છે 7,000 રૂપિયા,
હા હા
એટલે એ બધું થઈને 35,000 30,000 રૂપિયા હુજી રહે.
आ जाएगा। हाँ, जिम्मेदारी हमारे ऊपर।
હા.
લ્યો.
ખેતીનું કોણ કરે?
મારા પપ્પા.
चलो ठीक है, एक महीना अब जा गया तो एक महीना रुकेगा।
એવું છે. પોતાના મકાન છે?
હા, મારા ગામડે પોતાના મકાન હો.
आज घरे चौको बिहान हम फोन
ગામડે પોતા. અત્યારે ક્યાં રહ્યો તમે?
અત્યારે ગામડે જ રહું છું, સુરત નથી જતો.
હમ.
कहने को तुम
મારે ગામડે ધંધો જાજો છે એટલે સમજ્યા?
ગામડે વધારે ધંધો છે.
હમ.
હમ. પેલા લગ્ન જ ના કર્યા?
ના ના, મેળા જ નથી આવ્યો, કેમ કરો?
તે આપણા ભાઈ પટેલ સમાજમાં ના મેળાયું?
बोल रहा है तुम्हारे सामने होगा।
હે?
પટેલ સમાજમાં ના મેળાયું?
चलो मैं आऊँगा।
ના ના.
ये बताइए कि दिवाली में क्या उसको भीख मांगता था
આપણા સમાજમાં બહુ તકલીફ છે.
તમે પટેલ જ છો?
હમ.
હમ હમ.
ખૂબ બહુ તકલીફ છે ભાઈ.
या 4000 हजार नहीं
હા
હે,
देखा हुआ।
હા હા.
એ તો કહું.
હમ હમ.
કોઈ છૂટા છેડા હોય, કોઈ છોકરી હારે હોય તો હાલે, આપણે એવું કાંઈ નથી, પણ વ્યવસ્થિત હોય ને એટલે આપણે અહીંયા એને કામે કરવાનું નથી, ઘરનું કામ કરવાનું છે.
કોઈ છૂટાછેડા થઈ ગયો, બાળક ભેગું આવતું હોય તો?
मान लो ठीक है, 1000 देता था तो
હાલે હાલે.
હા, એટલા માટે કહું ને.
હમ.
કોઈ બાળકી, કોઈ નાની દીકરી આવતી હોય તો ચાલે એમ તો હાલે ને.
હા હા હા.
હા, એટલા માટે કહું, બીજું કઈ નહીં.
વ્યવસ્થિત હોય એટલે હાલે. આપણે શું થાય, અહીંયા ઘરે ને ઘરે રહેવાનું છે.
भी करो,
હમ
દાડીએ ગામે વાડીએ નહીં જવાનું.
इंजरी का पार्ट
હમ. કઈ સાઈડ હાલ છે?
જ્યાં
સુરત, ગાંધીનગર, અમદાવાદ, એટલા ડિસ્ટ્રિક્ટમાં હાલ છે?
હાલે ને એને ગામડે રહેવાનું થાય. જો હું તમને ચોખ્ખું કહું,
હા
से आया
હું મારા ગામડે ધંધો છે
अब आपकी गलती है।
હા.
એટલે ગામડે રહેવું પડે.
હવે એ તો એમ કે મારે સિટીમાં રહેવું તો શું કરવાનું થાય?
સિટીમાં તો પછી કાંઈક વ્યવસ્થિત હોય તો પછી એ વિચારવી સુરત કરી નાખી પછી.
હા, એટલા માટે કહું, કોઈક વ્યવસ્થિત પાત્ર હોય અને એમ કે મારે સિટીમાં રહેવું તો શું કરવાનું થાય એમ કહું.
હા હા, તો સિટીમાં વહી જઈએ આપણે, એવું કાંઈ નથી.
હા, એટલા માટે જ કહું ને.
कमा लिया
હમ
અત્યારે તો શું છે, સિટીની છોકરીઓ અત્યારે તો ગામડામાં રહેતી નથી.
હમ
તો કોઈક વ્યવસ્થિત દીકરીઓ આવી અને સમજુ હોય અને
હમ
बाद में कहना
વ્યવસ્થિત હાલતું હોય તો વાંધો ના આવે.
હમ
હા ભાઈ.
बोल रहा था 4000 6000 के हमको
હમ. અમુક કોક આ બાજુનું હોય ને, એમાં છૂટું છેલ હોય તો હું એ ગામડે રહે પાછું. એટલે એક ભાઈને થયું છે અત્યારે બહુ સારું હાલે છે, 6 મહિના થઈ ગયા.
હમ હમ. કઈ બાજુનું?
मीठा
એ કંઈક જુનાગઢ સાઈડનું છે,
तो बात
હમ હમ.
એવું છે.
હા, તે મળી જાય, એવું ના હોય, મળી જાય, મળી જાય.
सेठ को पूछना
હા, થઈ જાય ભાઈ. ઉંમર તો પણ તમારી 35 વર્ષ ઉંમર એટલે
આમાં આમાં કઈ રીતે કરવું પડે છે આમ ભાઈ?
નહીં, કશું કામ નથી આમાં, ખાલી ફોટો મોકલી દો તમારો,
सेठ तो पूरा समोस लिया ना,
હા હા,
બીજું કઈ મોકલવાનું નથી, બરોબર?
1835 20,000 रुपया
બરોબર. હા,
અને કોઈ જાતની આપણી પાસે ફી નથી, એક રૂપિયો કઈ દેવા નથી થતો,
બરોબર. હમ હમ.
1000 रुपया तो
મને નથી દેવાનો, સામે વાળા દેવાનો થતો.
બરોબર.
અને કોઈ ફોન કરે તો મને ફોન કરો તમે.
હે?
કોઈ ફોન કરે સામે વાળો પાત્ર, કોઈ ફોન કરે, કોઈ બેન ફોન કરે તો મને તમે કોન્ટેક્ટ નંબર આપી દો,
હા હા
तीसरे
વાત કર, તમારો નંબર આપણે નાખશું, મારો નંબર નાખશું, બરોબર?
હા, બરોબર.
અને સામેવાળા કોઈ બેનનો ફોન આવે તો મને પહેલાં તમે જવાબ દો અને મને કહો કઈ રીતનું વ્યવસ્થિત પાત્ર છે, શું છે, બરોબર?
હમ હમ.
પછી આગળ હાલીએ ને આપણે.
હા, બરોબર.
એટલા માટે અમે એવું છે કે તમે પછી તમારી રીતે ખુશ થઈને તમે લગ્ન કરી લ્યો અને મને પૂછો નહીં,
45 हाँ 40 से पूरा कर
હમ
અને પછી પૂછ્યા વિના લગ્ન થઈ ગયા પછી મને એમ કહ્યું કે ભાઈ આ રીતનું થયું તો તકલીફ પડે તો પછી અમે જવાબદારી ના લઈએ.
वो कहलन कि अंकल जो हम
હા, એ તો બરોબર છે.
આ રીતનું ચાલે અમારે.
आपको हम भेजें
હમ.
બોલો.
હા, તે કાંઈ વાંધો નહીં. તો ક્યારે નંબર ને
फोन करेंगे
મારો ફોટો આજે અત્યારે મોકલી દો.
ફોટો મોકલો?
फिर तुम्हारा आने की यहाँ
હા,
હો,
जरूरत नहीं है।
વાંધો નહીં.
અત્યારે મોકલી દો.
सेठवा पीठिया
તમારું નામ શું કીધું?
હા, વિશાલ
तो पानी पी के छोड़ गई सेठवा।
વિશાલભાઈ
મૂળજીભાઈ ગાબાણી.
अब बुढ़वा सेठ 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 हो गया।
પટેલ સમાજમાંથી,
ગાબાણી.
भाई
બ્રાહ્મણ સમાજમાં,
અરે ગાબાણી, ગાબાણી,
आप जगह होकर मजदूर के लग
ગામાણી. ઓ, ગામનું નામ તમારું?
ગાબાણી. ગુંદાળા,
वही उठे
ગુંદાળા. જિલ્લો?
જિલ્લો બોટાદ,
पूरा ही चौंक दिया
ઓકે સર. તાલુકો?
लगा
તાલુકો ગઢડા.
ઓકે સારું. હાલો, તમારો ફોટો મોકલી દો. હાલો હાલો, 5 દિવસમાં જવાબ આપી દઉં તમને.
હા,
गाड़ी दे
એ હા.
હો, એ સારું.
હા.
चार चक्का वहाँ साइड पे जाए खाते वहाँ साइड पे।